હા, રવિભાઈ ઇન્જિન ઉતાર્યું, હમણાં ઇન્જિન બનાવે.
દેખતા રહેજો.
મોટરસાયકલનું ઇન્જિન બનાવે અટાણે સવાર સવાર. જો, અમારા રવિભાઈની દુકાન. આજ બની જાય કે કાલે?
હો કામ.
હા, અમારા રામદેવભાઈ બેઠા જો અહીં રોટલી ઉપર, શાની વાત જોઈને બેઠા. કે શા કાર આવે, શાની વાત જોઈને બેઠા રામદેવભાઈ. ત્યાં રામદેવભાઈ શા પીવડાવી દે. અમારી શા આવી ગઈ, અમારા રામદેવભાઈ ભરે જો શા. ભરો રામદેવભાઈ શા ભરો, શા પી નાખી. હાલો. હા, રામદેવભાઈ શા ભરે. એટલે રામદેવભાઈ શા ભરે, આપણે શા પી નાખીએ. દેવોભાઈ આમાં ભૂંગરા ખાય.
દેવભાઈ.
શા ઈ શા હો ભાઈ, શિયાળામાં શા પીવાની મજા અલગ હોય. રામદેવે ભરી દીધી ચા.
તમારે કઈ ગોલી ભાઈ નો છે.
ઓલો કઈક ગોતે જો, ખોવાઈ ગયું લાગે તને? નહીં જળતું ને.
હાલો.
હાલો આપણે ચા પીએ. ચા ચા ઈ ચા હો ભાઈ. ચા. હાલો ચા પીવા.
અરે ઘણી જા.
ચા પીવી?
અમને વિડીયામાં ન લેતો.
આ મારો ભાઈ જો આવી ગયો મોટરસાયકલ લઈને, લાલે લાલ લાલ કરી નાખ્યો. હા, આપણા રવિભાઈ એ એન્જિન ફિટ કરે, કઈ રીતના કરીએ આપણે જોઈએ. આમાં બોલ પડ્યા, હમણાં બોઠો ફિટ કરી દઈએ. તમે જોવો જોઈ ફિટિંગ કરે.
એની બાજુમાં રામદેવભાઈ બે.
હું જોઉં હું.
હા, અમે જોઈએ બે એ કઈ રીતના ફિટિંગ કરે એન્જિન. મોટરસાયકલ ખોલ નાખ્યું જો, ટ્યુબ લગાવે, ટ્યુબ પાટા પિંડી કરે જો. આપણે પાટો મારી દઈએ, ટ્યુબ મારે. અમે ઊભા ઊભા જોઈએ
મારા વિડીયો છે હું કે કરે.
એનું કેવું કામ છે મસ્ત, એ અમે જોઈએ આજ. જો લગાડે હો, લગાડી દીધું. આજે આપણો રવિભાઈનો વ્લોગ આવી જાય યુટ્યુબમાં આપણા, તમે જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તમે ભાઈ. આપણા વ્લોગ કાયમ આવતા રહે. પેલા રવિભાઈ કેવું કામ કરે. એવા આપણે આવી ગયા ઘેર બપોરા કરવા. બપોરા કરે ને પછી જાય દુકાને. આ હે આપણું ઘર. આ આંબા, આંબા છે, પછી કુડી ને મારું ઘર. વાં બાંધ્યા કૂતરા ચિંટુ ને બાંધી દીધી ચિંટુડીને. શું હે જો જોઈ લ્યો. પછી છોડ્યું. આ હે આંબા ને ચીકુડી. ચાલો હવે આપણે પણ ખાઈ લઈએ, બપોરાનો ટાઈમ થઈ ગયો.
આ દેવી ને ખિહાર મનાવે Devin Odedara જઈ લ્યો.
આવો દોરો લઈને ન જતા હો, કઈ બીજે ગામડે ન જતા.
સડાય સડાય બોલે.
ક્યાં ચડાવે? કેવી ચડાવે?
પતંગ ને
ઓલા હજે પડ્યા છે ઉપાડી લઈને. ક્યાં દોરો પતંગ
પતંગ એ રહ્યો અંદર.
ઓલા વૈદ્ય વગરની વૈદ્ય કાં?
એક તો સાલે નો જ આવે આજે. બસ બસ શેડો.
ફોન કરજે ભણીએ.
આવું.
5:30 વાગે જાવ.
હું આવા, અમે આવીએ છીએ. ઉઠને સા પીએ જઈએ બધા.
પ્રતાપ.
બાકી આને લે એ તો તારા હાટુ ભૂલે ગયો.
આ અમારા ગામની ઉત્તરાયણ જોઈ લ્યો.
બોલે તમે પતંગ ચગાવવા આવો એનો અમને કઈ વાંધો નથી, બાકી પતંગ લઈને જવાની તમારે જોઈએ ને.
આપણા ગામની ઉત્તરાયણ કેવી થાય. વાવલી મેળી ઉપર જઈને ઓડેદરા પતંગ ઉડાડે. જો
આજ તો કોઈ વિચાર નતો હતા, અમે ત્રણ જણા 45 પતંગ તો ફેરીએ ને, બરોબર ને?
ઘણા પતંગ નો કેવો શોખ છે. હું તો 8 વાગે
એટલે બોલે 45 પતંગ હતું રોક્યું. અરે ભાઈ માની રાજા, હવે આપણી ત્રણ જણા સગાવો, અમને કોઈને ખબર નથી કે બધા આવી જાય.
Devin Odedara મમ્મી બધા પતંગ સગાવે.
એને ફોન કર્યો,
અમારા લીલાભાઈ પણ હે અને એની ભક્તિ પણ જો.
એમરજન્સી કોલ કર્યો.
ઓ આ આવ્યો જો મીંદડો. જો ઈ કરતો પેલું પતંગ ઉડે, પતંગ
જો આમ પતંગ ઉડે અમારે.
છોટી ભાઈ મનાઈ કરવી છે ને ગાડી પર કરવાની. ભાઈ કાં હે? આ તો એને મોકલો દુકાન.
આને ઉતારજો કાકો વ્યવસ્થિત હો.
જો તો ખરી કેટલી પબ્લિક છે ગામમાં. પતંગ બહુ ઉડાડે જો મેળી ઉપર.
હવે તો એકાદું નાંગર નાખીએ તો ભાઈ પતંગ પૂરી થઈ ગઈ આજ તો અમારે.
એ ન્યા તારો બાપ નો દેખાય આ જો.
અમારા ગામની ખીહા જોઈ લ્યો.
ફૂલ જ છે હો. હા.
હે લીલાભાઈ, અરે બાબા અમે સગાવત તું લઈ રહ્યો હતો.
આ છે અમારા ગામની ઉત્તરાયણ ખીહર. જોઈ અમારા ભરતભાઈ ને રામ ને બેઠા.
રામ રામ. નીચે હાસુ કઈ પતંગ મને. આ લીલાભાઈ,
મેળીએ મેળીએ પતંગો, મેળીએ મેળીએ છે અટાણે બધા ચડી ચડીને પતંગો ચગાવે.
પતંગ કોઈને નાખો, દોરા બે જણે આમને પતંગ નહીં દેખાય. આની પેલો નાખો, ભાઈ નીકળ ભાઈ ભાઈ.
અમે મેળી ઉપર ઊભા.
આની ઉમા લીલાભાઈ લીલાભાઈ ને કામ આવડે જ છે.
બે હે તને જી મજા આવે તને.
બાંધો ઉછીની પતંગ બાંધો.
જો આ પતંગ ચગાવે, દોરો નો ઢેરો.
અમારે મેલા આશા છે પતંગ ની વાત છે દેવી વ્યક્તિ ભાઈ દોરો ને દોરો ને આડા કાઢવા તો આવી ગયો પતંગ નો આવ્યો, ચીટિંગ કરી તમે દોરો આવી ગયો ત્યાં પતંગ નો આવ્યો છે અહીંયા.
જો પતંગ છે.
મરી ગયું, રાવા દ્યો તો.
આ Devin Odedara ને ભાવેશ ને વાલી ફૂઈ ને બધા જો ખીહર ઉજવે અમારા.
ભલે મરી ગયું.
આ ભાવલે ડાયરેક્ટ કૂતરાની જ ગયો.
હવે હું વાળો આદમી કોણ આવ્યો? બાબુ લીલાભાઈ, તમે નાંદર નાખવાનું ચાલુ કરો, બીજું કઈ ભેગું નહીં થાય.
10 મિનિટ નહીં થાય. હા, પીવો યાર, અમે વાટ જોઈને બેઠા.
આપણે આવી ગયા ખીહર ઉજવવા. જોઈ ગયો અમારે ગામની ખીહર ઉત્તરાયણ.
રાજ્ય નણી રાજ્ય ની બાય બે જ જોતા ખરું.
આ દેવી ને બધા મેળી માથે પતંગો સગાવે. પતંગ જો આવે કે નહીં જોઈ.
મળ્યા હા, બે છત્રી લઈને બેઠા હોય બધા, છત્રી નો સાયો રાખે. જઈ હા ભાવલો હોય ભાવેશભાઈ અમારા દેવીની મેળી ઉપર ભાવેશભાઈ ની.